નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel Zee ચોવીસ કલાક. હું જનક. શરૂઆત કરીએ શહેનશાહ ગુજરાતમાંથી. કચ્છના લખપત તાલુકામાં આવેલા જગપ્રસિદ્ધ માતાજી આશાપુરાના માતાજીના દર્શન લીધા છે, આશીર્વાદ લેવા પહોંચ્યા છે અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આશાપુરા માતાજીના દર્શન કર્યા છે, માતાના ચરણે શીશ ઝુકાવ્યું છે. કોરોના કાળમાં ઝડપથી ગુજરાત દેશને મુક્તિ આપવા માટે પ્રાર્થના કરી છે. તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ માતાના મઢમાં આશાપુરા માતાજીના દર્શન કર્યા છે. તેમણે ગુજરાતમાં શાંતિ સુખાકારી માટે માતાજીને પ્રાર્થના પણ કરી છે.
ઓમ ભૂર્ભુવસ્વઃ દેવાભિવંદનમ સમર્પયામિ. આપ સ્વયં આત્મકલ્યાણાર્થે આરતીના બંધન લઈ લેજો. ઓમ ભૂર્ભુવસ્વઃ આત્મકલ્યાણાર્થે આરાધ્યમ સમર્પયામિ. નમસ્કારાન નમસ્કરોમિ.
આશાપુરા માતાજીના દર્શન કર્યા છે, આરતી ઉતારી છે, વિશેષ દર્શન કર્યા છે, લાહવો લીધો છે.
ઓમ યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
અમિત શાહ કચ્છની મુલાકાતે છે અને માતાજીના દર્શન પણ કર્યા છે.
ઓમ ભૂર્ભુવસ્વઃ ભગવતી રાજરાજેશ્વર્યૈ નમો નમઃ. આરાધિક્યં સમર્પયામિ. મંત્ર પુષ્પાંજલિમ મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. પ્રાર્થયેત.
નવરાત્રીમાં બંધ રહેલું પાવાગઢનું મંદિર દિવાળીમાં દર્શન માટે ખુલ્લું રાખવાનો નિર્ણય લેવાયો છે. જી હા, આ મહત્વપૂર્ણ ખબર છે. દિવાળીના તમામ દિવસે મંદિર ખુલ્લું રાખવાનો નિર્ણય કરાયો છે. શ્રદ્ધાળુ માટે સવારે છ થી સાંજે સાડા સાત સુધી મંદિર ખુલ્લું રહેશે. નિર્માણ કાર્ય ચાલુ હોવાથી અન્નકૂટ દર્શન મોકૂફ રખાયા છે. તો માતાજીના દર્શન આપ કરી શકો છો. દિવાળીમાં જે ભક્તો છે, હજારો ભક્તો આવતા હોય છે, માતાજીના દર્શન કરતા હોય છે, તો તમામ ભક્તો માટે આ મંદિર ખુલ્લું છે.
શ્રી મહાકાળી માતાજીનું પાવાગઢ ખાતે આવેલું મંદિર દિવાળીના દિવસો દરમિયાન ભાવિક ભક્તો માટે ખુલ્લું રહેનાર છે. ભાવિક ભક્તો માતાજીના દર્શન અને આશીર્વાદનો લાભ લઈ શકે છે. મંદિરના દર્શનનો સમય સવારે છ થી સાંજે સાડા સાત સુધીનો છે. ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક ફરજિયાત રાખવામાં આવેલું છે. ભાવિક ભક્તોને વિનંતી કે સોશિયલ ડિસ્ટન્સિંગ અને ગાઈડલાઈનનું પાલન કરીને માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવે.
હાલમાં પાનમ ડેમમાંથી રવિ સિઝન માટે પાણી છોડાયું છે. પાનમની મુખ્ય કેનલમાં સો ક્યુસેક પાણી છોડાયું છે. તબક્કાવાર પાણી છોડાશે, જેમાં મધ્ય ગુજરાતમાં પંચમહાલ, મહીસાગર, વડોદરાના ગામડાઓને આ પાણી મળશે. વડોદરા જિલ્લાના એકસો બત્રીસ ગામોને સિંચાઈનું પાણી મળશે, જેનાથી લાભ થશે.
વલસાડમાં ચણવાઈમાં આવેલા સરકારી દવાખાનામાંથી દારૂની બોટલ મળી આવી છે. કોરોનાની મહામારી વચ્ચે દારૂની બોટલ મળતા ચકચાર છે. દવાખાના નવ નંબરના લેબર રૂમમાં આ બોટલ મળી આવી છે. દવાખાના મેડિકલ ઓફિસરની બેદરકારી સામે આવી છે. મેડિકલ ઓફિસરનો લૂલો બચાવ પણ કર્યો. સમગ્ર મામલો દવાખાનાના ડ્રાઈવરે બહાર પાડ્યો.
એ સરે અમને અમાર આ ઘટના વિશે અમારા સ્ટાફમાં કોઈને કશું ખબર નથી.
જણાવી. અચ્છા, એટલે મેડમ સ્ટાફને કોઈને ખબર જ નથી? સીડીઓ સીડીએચઓ સાહેબ આવ્યા, રૂમ નંબર કયા રૂમમાંથી શું મળ્યું હતું મેડમ, શું મળ્યું?
હા, હું તો મારી કેબિનમાં જ બેઠી હતી સર, એટલે મારી કેબિનમાં જ.
જી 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 પણ કયા કયા રૂમમાંથી મેડમ આ બોટલો?
એ મને નથી ખબર સર, હું તો મારું કામ કરતી હતી, મને તો ખબર ના પડી કે સીડીએચઓ સર ક્યારે આવી ગયા. પછી મારી કેબિનમાં આવીને બેઠા.
પૂરું પીએચસીની મુલાકાત.
સર, દારૂની બોટલો મળી છે?
એ અમારું પછીથી અમારું ડિટેલમાં જ્યારે તપાસ થશે ત્યારે હું આપને જણાવીશ.
સર, મળી છે કે નથી મળી?
ના,
દારૂની બોટલો નથી મળી સર? તો સર, અત્યારે તપાસ કઈ વાતની ચાલી રહી છે? ટીડીઓની પણ એક ટીમ હાલ ત્યાં જવાબો લઈ રહી છે, કઈ બાબતની તપાસ ચાલી રહી છે?
એ એ ટીડીઓની ટીમનું મને એમનું કોઈ અમારું વાર્તાલાપ નથી થતી.
તો સર, એવી તો કઈ ફરજ પડી કે તમારે જવાની જરૂર પડી?
મારી રૂટીન જે મુલાકાત હોય છે એ બાબત.
સર, ડ્રાઈવરને
મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખે ચાર્જ સંભાળ્યો છે. ભાજપના કાર્યાલય ખાતે પ્રમુખે ચાર્જ સંભાળ્યો છે. મહેસાણા ભાજપ પ્રમુખ તરીકે જસુ પટેલે ચાર્જ સંભાળ્યો છે. ભાજપના ધારાસભ્ય સહિત સાંસદની હાજરીમાં ચાર્જ સંભાળ્યો છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની હાજરીમાં પણ ચાર્જ સંભાળ્યો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. જે નવનિયુક્ત પ્રમુખ બન્યા છે ભાજપના, જેમાં મહેસાણામાં જસુ પટેલે તમામ જે મહેસાણાના સિનિયર આગેવાનો છે, ઉપમુખ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા અને તેમણે આ ચાર્જ સંભાળ્યો છે. આ વર્ષે બોલિવૂડમાં હત્યા, આત્મહત્યા સનસની હટ્યું છે બોલિવૂડ. વધુ એક આત્મહત્યાની ઘટના. બોલિવૂડ અભિનેતા આસિફ બસરાએ આત્મહત્યા કરી છે. આસિફ બસરાએ હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં આત્મહત્યા કરી છે. પાંચ વર્ષથી મેકલોડગંજમાં એક ભાડાના મકાનમાં રહેતા હતા. આસિફ બસરાએ Black Friday, Once Upon a Time in Mumbai, Manjunath, Jab We Met જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. અનેક ફિલ્મોમાં તેમણે કામ કર્યું છે અને આખરે અચાનક કયું કારણ છે તે તપાસ બાદ ખબર પડશે, પરંતુ બોલિવૂડમાં એક સારા અભિનેતાએ આત્મહત્યા કરી છે. આસિફ બસરા ડિપ્રેશનમાં હોવાનું હાલમાં પ્રાથમિક તારણ આવ્યું છે સામે. અનેક ફિલ્મો, સિરિયલમાં તેઓ કામ કરી ચૂક્યા છે. બોલિવૂડ હોય કે ટેલિવૂડ હોય, અનેક સિરિયલ્સ, ફિલ્મોમાં તેમણે કામ કર્યું છે. વાત આવી દિવાળીની.
તો દિવાળીના તહેવારમાં બજારમાં હવે ખરીદીનો માહોલ તો છે જ, બજારમાં લોકોની ભીડ પણ છે. લોકો દિવાળીની ખરીદી માટે ઉમટી રહ્યા છે. અમદાવાદમાં જાણીતા ભદ્ર બજારમાં આપ જોઈ શકો, દૂર દૂર સુધી નજર કરો, દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો ખરીદી કરવા આવે છે. આખા ગુજરાતનું સૌથી સસ્તું માર્કેટ, ટકાઉ માર્કેટ આ લાલ દરવાજાનું ભદ્ર કહેવાય છે અને હજારોની સંખ્યામાં ભીડ આવે છે અલગ અલગ બજારોમાં. અહીંયા સોયથી લઈ જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુ સસ્તા ભાવે મળતી હોય છે અને એટલા જ માટે અહીંયા લોકો આવે છે. પરંતુ આપણે એ ના ભૂલવું જોઈએ કે આ ભીડ છે, શું આ ભીડ અમદાવાદવાસીઓની ચિંતા વધારી રહી છે? સાવચેત રહેવાની, દિવાળી મનાવવાની વાત છે જ નહીં, મનાવો પર્વ છે. કોરોના કાળો અંધકારમયમાં એક પ્રકાશ તરફ વધીએ અને આપ જોઈ શકો છો દર વર્ષે આ દ્રશ્યો જોવા જ મળતા હોય છે, પરંતુ આ વખતે સમય અલગ છે, ચિંતા ઉપજાવે તેવા દ્રશ્યો છે. પરંતુ લોકો આપ જોઈ શકો છો માસ્ક તો પહેરેલું છે, પરંતુ ભીડ હોય ત્યાં ભૂલી જાય. મૌલિક અમારી સાથે જોડાઈ ગયા છે ભદ્રથી, લાલ દરવાજાથી. મૌલિક, પહેલા તો સામાન્ય દ્રશ્યો છે કે દર વર્ષે લોકો આવે છે, આ વખતે પણ આવ્યા છે, પરંતુ કોરોના છે અને કોરોનામાં પણ સાવચેતી કઈ રીતે રાખી શકાય? લોકો તો મનાવશે દિવાળી, સ્વાભાવિક છે મનાવે, પરંતુ આ દ્રશ્યો શું મુશ્કેલીમાં મૂકી શકે છે આપણને?
બિલકુલ, જ્યારે જ્યારે દિવાળી અથવા અન્ય કોઈ તહેવાર હોય છે ત્યારે ખરીદી માટે, સસ્તી ખરીદી માટે લોકો અમદાવાદના જે લાલ દરવાજા વિસ્તારમાં આવેલા ભદ્ર વિસ્તાર છે કે ત્યાં આગળ ખરીદી માટે ચોક્કસથી આવતા હોય છે. હું આપને વિઝ્યુઅલના માધ્યમથી બતાવવા માંગીશ કે અત્યારે હાલ જે આખરની ખરીદી કહી શકાય તે પ્રકાર લોકો જે છે મોટી સંખ્યામાં અહીંયા આગળ ઉમટી પડ્યા હોય છે અને ત્યારે કોરોના મહામારીના પગલે પણ અહીંયા કોરોના ગાયબ થઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે દેખાઈ રહ્યા છે. અમદાવાદના જે ભદ્ર ત્રણ દરવાજા છે ત્યાંથી લઈ ભદ્રકાળીનું મંદિર જે છે તે તમામ રોડ પટ્ટા ઉપર આજે લોકો ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ક્યાંક જે કોરોનાની ગાઈડલાઈન જે છે તે પણ ભૂલાતી હોવાના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. મહત્વનું છે કે કેટલાક લોકો જે છે અહીંયા આગળ ખરીદી કરવા આવનાર તે લોકોએ માસ્ક પહેરેલા નજરે પડી રહ્યા છે, તો સોશિયલ ડિસ્ટન્સનું પાલન અહીંયા નથી થતું, સરેઆમ તેનું ઉલ્લંઘન થતો હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કારણ કે છ ફૂટનું જે અંતર જે છે, દો ગજ કી દૂરી જે સૂત્ર આપવામાં આવ્યું છે તે પ્રકારનું કોઈ પણ અહીંયા આગળ પાલન નથી કરવામાં આવતું, પરંતુ લોકો આખરની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. બીજી તરફ વાત કરીએ તો લોકો જે છે તે તો સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરતા, પરંતુ સાથે સાથે અહીંયા જે વેપારીઓ જે છે તે પણ નજીક નજીક ઊભી અને માત્ર ને માત્ર પોતાનો ધંધો રોજગાર જે છે તે સચવાય તે મહત્વનું માની રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. બીજી તરફ કોર્પોરેશન દ્વારા અહીંયા દબાણ માટેની જે ખસેડવા માટેની ગાડી જે છે તે પણ રાખવામાં આવી છે. કેટલીક એસઓપી જે છે તે પણ પોલીસ તરફથી રાખવામાં આવી છે. પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે અને અહીંયા આગળ આવતા લોકોના ખિસ્સા ના કતરાય તે માટેની એલર્ટ પણ રાખી રહી છે. પરંતુ મહત્વનું એ છે કે લોકો જે છે જ્યાં સુધી સતર્ક નહીં થાય ત્યાં સુધી આ તમામ ગાઈડલાઈન જે છે તે નકામી બની રહેશે. કારણ માત્ર એટલું જ છે કે સાચે જ જો કોરોનાને અહીંથી ભગાવો હશે તો પોતાએ જ આ તમામ નિયમોનું પાલન કરવું પડશે અને તમામ ગાઈડલાઈનો જે છે તે અહીંયા આપણે જાતે જ પાલન કરવું પડશે. પરંતુ આ દ્રશ્ય જોતા ચોક્કસથી કહી શકાય છે કે અહીંયા કોરોના લગભગ લોકોમાં ભૂલાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને બિંદાસપણે લોકો અહીંયા ખરીદી કરી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ જ પ્રકારે જો વાતાવરણ રહ્યું તો આવનારા સમયમાં કોરોનાનું સંક્રમણ જે છે તે વધુને વધુ ફેલાઈ શકે છે અને સંક્રમણ વધુ ફેલાયા બાદ તેનો જે આંકડો જે છે તે પણ એક ચોંકાવનારો આવી શકે તેમ છે. એટલે ચોક્કસથી આ પ્રકારના દ્રશ્યોથી લોકો એક સાવધાની ચોક્કસથી રાખવીની જરૂરી છે, કારણ કે દિવાળી જે છે તે તો મનાવી શકાશે, પરિવાર સાથે મનાવી શકાશે, પરંતુ આ જ પ્રકારના માહોલથી જો દિવાળી જે છે તે બગાડી પણ શકશે.
બિલકુલ બિલકુલ મૌલિક, પરંતુ લોકો ખરીદી તો કરે છે અને લોકોને ઘરાકી પણ થઈ રહી છે.
જનક,
આ એક સારી વાત છે કે ભાઈ ધંધા રોજગાર તો બંધ હતા. પોલીસ તરફથી શું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે આટલી બધી ભીડ છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે?
બિલકુલ દર વર્ષની જેમ આ વર્ષે પણ કારંજ પોલીસ જે અહીંની સ્થાનિક પોલીસ છે તેના તરફથી એક ચોક્કસ ધ્યાન એ પણ રાખવામાં આવ્યું છે કે મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ ઉમટી પડતા હોય છે ત્યારે કોરોના ગાઈડલાઇન્સનું જે છે પાલન ચોક્કસથી થાય તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. લોકોને એક બાબતની જાણકારી પણ અગાઉ રાખવામાં આવી હતી અને તેનું પણ પાલન કરાવી રહ્યા છે કે અહીંયા ખિસ્સા કાતરું જે વ્યક્તિઓ જે છે તે પોતાના પાકીટ ના મારી જાય તે માટે તકેદારી રાખવા માટે પોલીસ જે છે તે સતત પેટ્રોલિંગ કરી રહી છે અને લોકોને એ વાતની જાણ રાખી રહી છે કે ક્યાંક ખરીદી કરવા જતા જે પોતાનું પાકીટ છે તે અહીંયા મૂકી ના જતા રહે, ક્યાંક બીજી અન્ય જે ચીજ વસ્તુઓ જે છે તે ના ખોવાઈ જાય. અને જો આ તમામ વસ્તુ આપની સાથે બનતી હોય છે તો નજીકનું police station, Karanj police station છે, તેનો સંપર્ક કરવો જોઈએ અને તાત્કાલિક સંપર્ક કરવાથી આ તમામ માહિતી જે છે તે પોલીસ સુધી પહોંચે છે ઝડપીથી અને આરોપીને પકડવા અથવા તો જે બનાવ છે તેને અટકાવવા માટે પોલીસ તમામ બનતા પ્રયત્નો કરતી હોય છે. જનક.
બિલકુલ બિલકુલ મૌલિક, આપણી પાસે ફરીથી આવીશું. આ દ્રશ્યો આમ તો દિવાળી સમય સામાન્ય વાત છે, પરંતુ શક્ય હોય તો જ ખરીદી કરવા જાઓ, કારણ કે છેલ્લા બે ચાર દિવસથી જે ખબરો સામે આવી રહી છે એ ચિંતા ઉપજાવે તેવી છે. કારણ કે દિવાળી છે, બધા જ લોકો મનાવશે. દિવાળી તમામ લોકોનો તહેવાર છે. અહીંયા નાત, જાત, ધર્મ કશું જ છે નહીં. આપ જોઈ શકો છો આ દ્રશ્યો, પરંતુ થોડીક થોડીક સાવધાની રાખવી જરૂરી છે. દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે છેલ્લા સમયે અમદાવાદની લાઇટ બજારમાં લોકો વિવિધ પ્રકારની લાઇટિંગ લેવા માટે આવી રહ્યા છે. લાઇટ બજારમાં લોકો દૂર દૂરથી ખરીદી કરવા આવે છે. લોકોમાં લાઇટની ખરીદી માટે ગાંધી રોડ બજાર આપ જાણો છો હોટ ફેવરેટ છે. આ વર્ષે લાઇટ બજારમાં અનેક વેરાયટી છે, જેમાં સ્ટાર દિવાળી લાઇટ ધૂમ મચાવે છે.
દિવાળી પર્વ છે પ્રકાશનો. ખાસ કરીને દિવાળીના તહેવારમાં લોકો ઘરે દીવડા કરતા હોય છે અને હવે તો ટ્રેન્ડ આવે છે અવનવી સિરીઝ લાઇટિંગ કરવાનો. અમદાવાદનું જે ગાંધી રોડનું જે બજાર છે લાઇટિંગ માટે ખૂબ ફેમસ છે અને અહીંયા દૂર દૂરથી લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. ઘણી બધી વેરાયટીઝ હોય છે, સિરીઝ હોય, લાઇટિંગ હોય, અવનવી વેરાયટીઝ હોય છે. આ વખતે જે સ્ટારવાળી લાઇટિંગ છે એ ખૂબ જ ડિમાન્ડમાં છે. ખાસ કરીને લોકો અહીંયા જે લાઇટિંગ ખરીદવા આવતા હોય છે. જો કે કોરોના મહામારીની અસર આ બજાર પર પણ જોવા મળી છે. દર વર્ષની સરખામણીમાં આ વર્ષે પણ ભીડ અહીંયા ખૂબ ઓછી છે, પરંતુ જે પર્વ છે, તહેવારની ઉજવણી છે, લોકો કરતા જ હોય છે, માટે અવનવી વેરાયટીઝ માર્કેટમાં અવેલેબલ છે. જે વેપારી છે એમની સાથે વાત કરીશું. આ વર્ષે કઈ વેરાયટીઝ અવેલેબલ છે?
આ દીવા નેટ ચાલે, સ્ટાર નેટ ચાલે, ફુલાવર નેટ ચાલે.
અચ્છા, લોકોની ખાસ ડિમાન્ડ કઈ સિરીઝને લઈને આ વખતે છે? કારણ કે ઓનલાઈન પણ લોકો જોતા હોય છે, તો કઈ ડિમાન્ડ વધારે આવે છે?
મેટલ સિરીઝો વધારે ચાલે છે ને એલઈડીમાં વધારે પ્રિફર કરે છે લોકો.
દર વર્ષ કરતા આ વર્ષે ગરાકી ઉપર અસર છે ખરી?
ના, છેલ્લા મુમેન્ટ તો બધું સરખું થઈ જાય છે, ગરાકી સારી છે.
ભાવ વધારો કોઈ પ્રકાર?
ના, કોઈ વધારો નથી.
જોયું કે દર વર્ષે જેટલી ઘરાકી નથી, પરંતુ હવે પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે લોકો અહીંયા ખરીદી કરવા માટે આવતા. જે લોકો આવ્યા છે એમની સાથે વાત કરીએ. આપ શું લેવા અહીંયા આવ્યા છો?
અહીંયા અમે એલઈડી લાઇટ લેવા આવ્યા છે.
ક્યાંથી આવ્યા છો?
રાયપુરથી જ રહું છું.
રાયપુરથી અહીંયા આવ્યા છો તમે એલઈડી લાઇટ લેવા. દર વર્ષે અહીંયાથી જ ખરીદી કરો?
હા,
આ વખતે કઈ નવી ડિમાન્ડ લઈને આવ્યા છો કે આવી કોઈ સિરીઝ લઈને કરી છે?
સો સો ટકા.
આપ અહીંયા ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો, શું ખરીદવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
સિરીજ થલતેજ ગામમાંથી.
દર વર્ષે અહીંયાથી જ ખરીદી કરો છો?
હા, અહીંયાથી.
અહીંયા જ કેમ આવો છો?
અહીંયા સસ્તી વેરાયટી, સારી વેરાયટી મળી જાય છે, તો આપણને સારું પડી જાય એટલા માટે.
અચ્છા, અન્ય લોકો પણ છે. તમે ક્યાંથી ખરીદી કરવા?
વટવાથી આવ્યા છીએ.
વટવાથી આપ અહીંયા આવ્યા છો, શું ખરીદવા આવ્યા છો અને આ જ જગ્યાએ કેમ ખરીદી કરવા આવ્યા?
હું અહીંયા નવરાત્રિમાં અહીંયા જ આવું છું ને ભાવ રિઝનેબલ ને વેરાયટી સારી મળે છે. આ વખતે હું નવી એડવાન્સ ટેકનોલોજી લેવા આવ્યો છું, એલઈડી ઝુમ્મરવાળી, સારે ભાવમાં મળે છે.
ચોક્કસથી ફરી એકવાર દ્રશ્ય બતાવીશ કે જે ઝુમ્મરવાળી છે, જે સ્ટારવાળી સિરીઝ છે, આ વખતે ડિમાન્ડમાં છે. લોકો અંતિમ ટાઈમે પણ ખાસ કરીને તહેવાર નજીક આવે ત્યારે ઉજવણી કરતા હોય છે અને પ્રકાશનો તહેવાર છે ત્યારે લાઇટિંગ તો કરતા જ હોય છે. એટલે કોરોનાની અસર હતી આ માર્કેટ ઉપર, પરંતુ હવે જ્યારે દિવાળીના પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખરીદી તેટલી જ જોરશોરથી લોકો કરી રહ્યા છે. વેપારીઓ પણ સંતોષ વ્યક્ત કરી રહ્યા છે કે છેલ્લા છેલ્લા સમયે પણ વેપાર ખુલ્યો છે, ગ્રાહકો આવી રહ્યા છે. આ જગ્યા એટલા માટે લોકો પસંદ કરે છે કે સસ્તી અને સારી અને વેરાયટી અહીંયા મળી રહે છે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદમાં દિવાળીના તહેવાર પહેલા પોલીસ તંત્ર એલર્ટ છે. ભીડભાડવાળી જગ્યાઓ, દાખલા તરીકે લાલ દરવાજા અને આજુબાજુનો વિસ્તાર છે, એસઆરપી, હોમગાર્ડ જવાનોએ બંદોબસ્ત વધાર્યો છે. છેડતીના બનાવો અટકાવવા પોલીસ ખાનગી ડ્રેસમાં નજર રાખી રહી છે. ચોરી અટકાવવા પોલીસે બંધ મકાન, દુકાનમાં પેટ્રોલિંગ વધારી દેવાયું છે. પેસો કંપની ગ્રીન મંજૂરીવાળા ફટાકડા ફોડવાની સૂચના અપાઈ છે કે આવા ફટાકડા ક્યાં ફોડવા તેને લઈને ગ્રાહકો પણ મૂંઝવણમાં છે. આ ફટાકડા ઓછા અવાજ, ઓછા પ્રદૂષણવાળા હોવાની પણ માન્યતા છે.
આગામી દિવસોમાં જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે એ અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે જાહેરનામા અંતર્ગત રાત્રિના આઠથી દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે તથા પેસો કંપની દ્વારા જે માન્ય ફટાકડા છે એ જ પ્રકારના ફટાકડાનું વેચાણ, ઉત્પાદન તથા ખરીદી થઈ શકશે. એક સાથે વધુ ઘન કચરો, ચોક્કસ ડેસિબલથી વધુમાં જે અવાજ કરે છે એવા તમામ ફટાકડા ઉપર પ્રતિબંધિત કરવામાં આવેલો છે. કોઈ પણ પ્રકારના આકાશમાં ઊંચે જઈ અને ફૂટે એવા ચાઇનીઝ તુક્કલ કે આતશબાજી બલૂન ફોડી શકાશે નહીં. તમામ નાગરિકો જે ફટાકડાના બોક્સ ઉપર પેસો કંપનીનો ગ્રીન લોગો છે એ જોયા બાદ જ ખરીદે એવો પણ ખાસ અનુરોધ કરવામાં આવે છે. અમદાવાદની અંદર આવતા અને અમદાવાદમાંથી બહાર જતા તમામ નાકાઓ ઉપર વાહન ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જેથી કરી કોઈ ચોક્કસ ઇનપુટ અથવા શાંતિ અને સુલેહ ડિસ્ટર્બ કરી શકે એવા કોઈપણ પ્રકારના બનાવને અમદાવાદ શહેર પોલીસ અટકાવી શકે. દિવાળીનો જે તહેવાર આવી રહ્યો છે એ અનુસંધાને ખરીદી માટે તથા અન્ય કારણોસર જ્યાં નાગરિકો વધુ ભેગા થવાની શક્યતાઓ છે એવી તમામ જગ્યાઓ સંવેદનશીલ બની જતી હોય છે.
આવા સંજોગોમાં ભીડભાડવાળી જગ્યા ઉપર ખાનગી ડ્રેસમાં પોલીસનું પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે. સિટી મારફતે મહિલાઓની છેડતી ન થાય, મહિલાઓને લગતા કોઈ ગુનાઓ ન ઊભા થાય એ બાબતે રાઉન્ડ the clock vigilant કરવામાં આવેલા છે.
તો આપણે જાગીશું કે નહીં જાગીએ? કોરોના તો છે જ, ક્યાં ગયો છે કોરોના? તો બનાસકાંઠા જિલ્લામાં એક સપ્તાહમાં કોરોના પોઝિટિવ દર્દીઓની સંખ્યા વધતા પાલનપુર, ડીસા વધુ બે હોસ્પિટલ ઊભી કરવાની કવાયત હાથ ધરાઈ છે. એક સપ્તાહમાં જિલ્લામાં કોરોનાની સ્થિતિ કથળી છે. જિલ્લામાં આવેલી સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ દર્દીઓ વધતા તંત્ર પણ ચિંતા મુકાયું છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર, ડીસામાં નવી બે કોવિડ હોસ્પિટલ ઊભી કરવાની કવાયત શરૂ કરાઈ છે. કોરોના ગાઈડલાઈને ભૂલી દિવાળીના તહેવારની ખરીદી કરવી એ જિલ્લાવાસીઓને ભારે પડે તેવું તંત્રએ સ્વીકાર્યું છે અને કોરોના દર્દીઓની સારવાર માટે વધુ બે કોવિડ હોસ્પિટલ સહિત અનેક વધુ વ્યવસ્થા કરવા તંત્રએ કામગીરી પણ શરૂ કરી છે.
દિવાળીના તહેવારો ટાણે જ બનાસકાંઠા જિલ્લાની અંદર કોરોનાનું સંક્રમણ ખૂબ જ તેજીથી વધી રહ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા પાલનપુર તેમજ ડીસાની અંદર નવી બે કોવિડ હોસ્પિટલ બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. જો કે તહેવારોમાં જે રીતે લોકો ખરીદી કરી રહ્યા છે અને કોઈપણ પ્રકારના સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરતા નથી, જેના કારણે આ કોરોનાનું સંક્રમણ તેજીથી વધી રહ્યું છે તેવું અધિકારીઓ કહી રહ્યા છે. મહત્વની વાત એ છે કે કોરોનાનો કાળ છે તે હજુ સમાપ્ત થયો નથી, જેને લઈને લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ, જેના કારણે કોરોનાનું સંક્રમણ છે તે અટકાવી શકાય. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
પણ છેલ્લા અઠવાડિયાથી કેસોના દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે અને લોકો વધારે વધારે સંક્રમિત થઈ રહ્યા છે. માન્ય કલેક્ટર સાહેબ શ્રી અને માન્ય જિલ્લા અધિકારી સાહેબ સાંજે આ બાબતે એક મિટિંગનું રિવ્યુ રાખ્યું છે. કદાચ એની અંદર ડીસાની અંદર બીજી એક હોસ્પિટલ પણ ઊભી કરવા જઈ રહ્યા છે, પ્લસ વધારામાં ભણસાલી ટ્રસ્ટને પણ ફરીથી રિસ્ટ્રેન્થન કરવા જઈ રહ્યા છે. એક પાલનપુર ડોક્ટર એસોસિએશનની પણ એક અહીંયા આગળ ચાલે છે, એને પણ હવે સમય સ્ટ્રેન્થન કરવા જઈ રહ્યા છીએ.
અત્યારે મેં પણ જાતે જોયું અને બજારની અંદર એટલી બધી ભીડ છે અને લોકો અત્યારે હાલ ખુલ્લેઆમ ફરે છે. ઘણા બધા લોકો માસ્ક વગર ફરે છે અને ઘણા માસ્ક પણ પહેરે છે, પરંતુ જે ડિસ્ટન્સ જાળવવો જોઈએ જળવાતું નથી અને જે રીતે બધા ફરી રહ્યા છે તો કોરોના મહામારી કોઈને પણ થઈ શકવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાય છે. હમણાં મારી પાસે સિવિલ હોસ્પિટલ પાલનપુરની અંદર ફક્ત વીસ જ પેશન્ટ હતા અઠવાડિયા પહેલાં, એ અત્યારે પચાસથી ઉપર થઈ ગયા છે અને આઈસીયુ, બંને આઈસીયુ અમારા અત્યારે ફૂલ થઈ ગયા છે. એટલે એ બતાવે છે કે દર્દીઓની સંખ્યા એકદમ વધી ગઈ છે અને ચારે બાજુથી અત્યારે બીજા હોસ્પિટલોમાંથી પણ સિરિયસ પેશન્ટો પાલનપુર સિવિલમાં આવી રહ્યા છે અને અત્યારે અમને બહુ ભય દેખાઈ રહ્યો છે કે ટૂંક સમયની અંદર કદાચ કોરોનાના દર્દીઓથી અમારી હોસ્પિટલ ભરાઈ જશે એવું લાગે છે.